કોંગ્રેસ પક્ષ એકસો આડતી વર્ષ જૂનો પક્ષ છે ગાંધી બાપુ સરદાર સાહેબનો આ પક્ષ છે સત્ય સાથે પક્ષ છે એટલે સત્ય જય કે પહેલા અમે સૂત્ર આપશું કારણ કોંગ્રેસ હંમેશા નાના માર્સ નો પછાતોડ અને મોટામાં તમામ લોકોને સાથે ચાલુ

તેના સચિવ શ્રી દ્વારા જે ખોટો નિર્ણય લેવામાં આવ્યો હતો એને અમે સ્પેશિયલ એપ્લિકેશન હાઈકોર્ટમાં કરી બે રીટ દાખલ કરી પચાસ નંબર ઓગણ પચાસ નંબર ની બે રીટ કોમલબેન અને મારી બંને એક વર્ષ આ બે મહિના પછી અમને તેનું રિઝલ્ટ મળ્યું છે અને સત્યનો વિજય થયો છે એટલે હું પેહલા તો માન્ય નામદાર હાઈકોર્ટનો અને જજ ખૂબ ખુબ આભાર માનું છું કે તેમને ન્યાયને ઉજાગર કરી અને સત્યને બહાર લાવવાની કોશિશ કરી અને અમને જજમેન્ટ આપ્યું બંધારણની કલમ બસો છવ્વીસ મુજબ તેમને આપવામાં આવેલા અધિકારો હું તેમણે સ્પષ્ટપણે માનવું હતું એ પ્રમાણે રિઝલ્ટ આપ્યું છે ગુજરાત હોય કે ભારત હોય સમગ્ર દેશમાં આજે બીજેપીનું શાસન છે લોકશાહી ને ક્યાં મૂકી દીધું છે ખબર નથી હોતી એવું દેખાઈ રહ્યું હતું અને શાસકો દ્વારા એવું થઈ રહ્યું છે ત્યારે તેમની ઉપર પણ

કે પંદર નંબરના ના વોર્ડ ના કાર્યકરો અને વસરામ સાગઠે કોંગ્રેસ ની આબુ રાખી એ વાત ઉપર એમને દાજ હતી એટલા માટે બોલ્યા હતા અને ખોટો નિર્ણય પણ એટલા માટે જ લેવડાવ્યો હતો જેને માન્ય નામદાર હાઈકોર્ટે નકારી કાઢ્યો છે અને સ્પષ્ટ જોગવા અને એમને જે આપેલા હુકમમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ક્યાં આપનો નિર્ણય ખોટો છે એટલા માટે આ બંને કાઉન્સિલરોને ફરી કાઉન્સિલર તરીકે ચાલુ રાખવા માટેનો માન્ય નામદાર હાઈકોર્ટે હુકમ કર્યો છે એ હુકમ એ હુકમની કોપી પણ અમે આપને આપીએ છું અને સરકાર શ્રી દ્વારા જે જે સ્પોન્ડર છે એટલે કે જે જે લોકો રિસ્પોન્ડેબલ છે એ લોકોને પણ કોપી મળી જશે મહેશભાઈ રાજપૂતે નોતી કરી પણ વિપુલ બુચ કરીને હતા વકીલ

એને એક વ્યક્તિ હોદ્દો મળેલો વ્યક્તિ છે ડેઝિગ્નેટર જેને કહેવાય એ એવા વ્યક્તિ કોઈ બીજા ને સસ્પેન્ડ કરવાનો કરી શકે ને પક્ષેત કરી શકે એ સ્પષ્ટ આમાં ઉલ્લેખ છે હાઈકોર્ટના જજમેન્ટમાં ના જજમેન્ટ માં બંધારણ આર્ટિકલ 226 મુજબ સત્તા ને મળેલી સત્તા ના રૂએ માન્ય નામદાર હાઈ કોર્ટ એ તો ઉપયોગ કરી એના જજમેન્ટ આપ્યું છે બંધારણ ની આર્ટિકલ 226 માં એની જોગવાઈ છે અમે